હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. ફરીથી તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોસની અંદર. જો અત્યારનું વેધર પૂરેપૂરું ક્લીન, મસ્ત મજાના સૂરજદેવ ઉગી ગયા એને જોઈ લો વાદળા. હમણાં થોડી પહેલાં પહેલાં વરસાદ આવ્યો હતો, જો એ પાણી ભર્યું ત્યારે રહી ગયું છે. હે વાદળા જો કેવા હે વાદળા. ત્યારે થોડોક તડકો નીકળી ગયો છે ને વાદળા છે, વાદળ છે વાતાવરણ. જો જો તળાવ ભર્યું. અત્યારે એને આ સાઈડ આપણે એને જાહેર અહીંયા વાવવા રાખ્યું હોય થોડુંક, તો એમાં જાહેર વાવવાનું કામકાજ ચાલુ હોય ને મસ્ત મજાના વાદળા જેવો ખાલી. વાવ, જોઈ લો હવે એને સીન જોરદાર અહીંયા. ઓહો, કેટલું બ્યુટીફુલ છે. તો આપણે આવ્યા હતા ચા પાણી દેવા આ સાઈડ પાછળ અને ચા પાણી કામકાજ ચાલુ. જોઈ લો આ સાઈડ એને ટ્રેક્ટર રાખી દીધું છે ચા પીવા. તો કઈ નહીં, થોડું થોડું છે વાવવાનું છે. વાવ, પવન જોરદાર હવે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ટોપ ઉપર જો. અને નજારો આ હાય, અહીંથી ગામ દેખાય જો, કેવડું નજારો જો. હા હા, એ પવન જોરદાર આવે છે. વાવ, અહીંથી ચોટીલાનો ડુંગરો દેખાય છે. કઈ કણે દેખાય જો આ અહીં કણે, આ બરોબર અહીંયા જોજો.
જો અહીંયા છે જ બધા. પવન કેટલો આવે. Hey guys, good morning, welcome. તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક નવા મસ્ત મજાના વ્લોગ્સની અંદર. અને અત્યારે જોઈ લો માંડવી કેવી લીલકાઈ ગઈ છે. અને અહીંયા બાજુ અને હાથીનું કામકાજ ચાલુ કરી દીધું બીજી વાર. એ પહેલાં એ કરાવી નાખ્યું, અત્યારે ફરીથી આંકી. કોક કોક વરસાદનો છાંટા બી પડતા જાય. તો આજે ઘણું સારું છે દરરોજ કરતા, નહીંતર તો ઘડીક વરસાદ આવે ને ઘડીક કોર થાય, ઘડીક વરસાદ આવે ઘડીક કોર. કાલની જેમ નથી, અત્યારે સારું છે. વહેલાં એવું હતું ક્યારેક વહી ગયું થોડું થોડું, પણ અત્યારે જો જમીને ફૂલે ફૂલ લીલી અને માંડવી ચૌદ દિવસની માંડવી થઈ ગઈ. જોઈ લો કેવડી ઘણી બધી મોટી થઈ ગઈ. જો આપણે વાવી હતી અને પંદર તારીખે અને આજે છે ઓગણત્રીસ તારીખ, અને હાથી હાંકવાનું કામકાજ ચાલુ કરી દીધું છે બીજી વાર. તો ફટાફટ હાંકી નાખી. મજાના હું દાદા દાદાને વાળ કાપવાના એટલે ગામમાં જઈએ. તો આજે આવ્યા હતા, તેડી આવ્યા, હમણાં માથા ગયા હતા, પછી ગામમાં જઈ. જો પાણી કેવું ભર્યું, મસ્ત વરસાદ આવે સામે ધોધ પડે. અત્યારે બધા ભાઈઓ યારે અમે પહોંચી ગયા છીએ નાવા. તમે આની પેલા દાદા ગામમાં ગયા હતા, વાળ કાપી વાળ કાપીને આવ્યા જઈમાં અને હવે આવી ગયા મસ્ત મજાના નાવા. જો ફૂલે ફૂલ આજે એટલું જ ભર્યું છે. આપણે એક દી આવ્યા ને તે દી એટલું જ ભર્યું હતું અને અત્યારે ચોખ્ખું ભર્યું છે. જો જો આવી ગયા છે હિતોન મોટભાઈ ને બધા નાવા. તો આવી જાવ, હાલો. આ તારી જો આવ હિતા આવ. એ આઠ તારી જો ફૂલ મોજ ઓ ફૂલ મોજ નાવાની. જો આખું ભર્યું છે, પૂરેપૂરું ચોખ્ખું પાણી છે.
મિત્રો, જોઈ લો, બપોરે હે ને નાવા ગયા હતા, નાઈને આવી ગયા. ઓલમોસ્ટ આ પડું પતી ગયું. અહીંયા એક હતું, એ પડું તે આપણે પતાઈ ઓલું થઈ ગયું અને એક આ લેવાઈ ગયું, તુવેર ગુવારવાળું અને ચોળીવાળું. હવે આ પડું પૂરું થઈ ગયું અને હવે જવા દેવાનું કાકાના ઓલામાં હશે, એ લોકો આવી જાય એટલે એ ચલાવવાનું ચાલુ કરી દે. અમારે લગભગ ઓલમોસ્ટ ટાઈમ બધું પૂરું થઈ ગયું. જોઈ લો, આખે આખું પડું આજે થઈ ગયું કમ્પ્લીટ. અત્યારે મિત્રો, જો અમે કામ કરતા ને તો આવી ગયો નાસ્તો. જો આ ભાઈઓ લાયા વિછિયાથી દાબેલી, દાબેલી, વડાપાવ, વડાપાવ.